લખપત તાલુકાના ગુનેરી ગામે ગાંધીજયંતિ નિમિત્તે ખાસ ગ્રામ સભા યોજી વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરાઈ. લખપત તાલુકાના ગુનેરી ગામે 2 ઓક્ટોબરના ગાંધી જયંતિ નિમિત્તે ખાસ ગ્રામ સભાનો આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રી એચ.જે. ચૌધરી સાહેબના માર્ગદર્શન મુજબ વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સેમિનાર યોજી વન્ય જીવોનું આપણા જીવનમાં શું મહત્વ છે અને તેમનું સંરક્ષણ કરવું જોઈએ તેની માહિતી આપી. વનપાલ ઘડુલી દ્વારા પણ વન્યજીવો વિશે સમજ આપી હતી. ગામના મહાનુભાવ દેવુભા જાડેજા શ્રીએ કચ્છી ભાષામાં વન્યજીવોને લગતી માહિતી અને વન્યજીવોનું પ્રકૃતિમાં શું મહત્વ છે એના વિશે સરસ પ્રવચન આપ્યું હતું. અને ગ્રામ સભામાં સ્વચ્છતા અભિયાનમાં ગ્રામ પંચાયતના સરપંચ શ્રી, તલાટી કમ મંત્રી શ્રી ડાભી સાહેબ અને ચૌધરી સાહેબ, દયાપરના રાઉન્ડ ફોરેસ્ટ ઓફિસર સાવનશી પરમાર સાહેબ અને ઘડુલી રાઉન્ડ ફોરેસ્ટર એમ.વાય. ગોરી સાહેબ અને સ્ટાફ સાથે ગ્રામજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઇસ્માઇલ ખલીફા, News 11 Gujarat, પાનધ્રો, કચ્છ.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।